જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSમાં. અને આજે અમે જઈ રહ્યા છીએ હેર કટિંગ એટલે કે બાલ કપાવવા માટે. જો લગ્નમાં ને લગ્નમાં બહુ ટાઈમ મળ્યો નહીં એટલે વધારે મોટા થઈ ગયા છે. કુનાલી ભૂત જેવા લાગે છે. કુનાલીના પણ કપાવવાના છે. અંકિતભાઈ તો બરોબર સેટ કરાવેલા છે. કરાવવાના તમારે? અંકિતભાઈ નથી કરાવવાના. તો આપણે આગળ પણ બ્લોગમાં જોયું હતું, મારા અંકિતભાઈના મિત્ર છે બાબુભાઈ ન્યાયી, અને આપણે એમના ત્યાં વાળ કપાવવા માટે નીકળી ગયા છીએ. ગાડીમાં જો બેસી ગયા ને માપનું માપનું એસી ચાલુ કર્યું છે ભાઈ, કારણ કે ગરમીનો પારો હાઈ લેવલે પહોંચી જાય. 5 વાગ્યા છે પણ એસીમાં બેઠો છતાં પરસેવો વળે છે, એટલે થોડું ઠંડુ થાય ગાડીમાં, પછી મજા આવશે. અને કહેવાય કે જો રામપુરા જવા માટે આપણે બધાએ આગળ તમે જોયું જ છે, પણ સારું ખબર નહીં પડતી આ ગરમી શું કરવા માગે છે. આટલી આટલી ડિગ્રીમાં ગરમી. હું તો એ કહું છું કે 12થી 5 સરકાર, એક જગ્યાએ મેં જોયું હતું કે ત્યાંના કલેક્ટરે કંઈક એવો નિયમ બહાર પાડ્યો છે કે 12થી 4 સુધી કોઈ કારીગર જોડે કામ નહીં કરાવવું. આવો કંઈક કાયદો મારા વોટ્સએપમાં આવ્યું હતું, મેં વાંચ્યું હતું. તો એવું પણ છે અને બહુ સારી વાત છે, કારણ કે આ ગરમી અસહ્ય હોય છે. થોડી વધારે ઉંમરના માણસો હોય તો તે મૃત્યુ પામે છે. અને કામ અર્થે કામ તો કરવું પડે આપણે કહીએ છીએ, પણ એની સમય મર્યાદા અને ગરમી મર્યાદા અને ધ્યાનમાં રાખી અને દરેકને વિનંતી છે, મારા બ્લોગ જોતા હોય કોઈ શેઠિયા હોય તો કારીગરને એ પ્રમાણેની રાહત આપજો, બરોબર? કારણ કે આપણે તમે શેઠિયાઓ બધા એસીમાં બેઠા હોય અને કારીગર જ્યાં કામ કરતો હોય ત્યાં અડધો કલાક ઊભા રહેજો, ખબર પડે ગરમીની શું પરિસ્થિતિ છે, કઈ પરિસ્થિતિમાં કામ થાય છે. તો બન્યા રહો વિડીયોમાં, આગળ મળીએ આપણે રામપુરા ચોકડી અને ત્યાં આપણો બ્લોગ પૂરો કરીશું.
ગોધી બાપુ બાજરી એકદમ.
મારા અંકિતભાઈ કહેતા હતા ગણપતિ બાપુની બાજરી, પરંતુ અંકિતભાઈને પણ કાલે પાણી વળવાનું છે અને અમે પણ મતલબ જવાના છીએ. અમારા મિત્ર આવ્યા હતા વિષ્ણુભાઈ, એમને હોરન માર્યો એટલે અમે પણ હોરન માર્યો સામો, બરોબર? સ્ટેરિંગ ઉપર ફોન પકડી રહ્યો હતો એટલે. સામે જોઈ શકો છો દાદા હનુમાનજીનું મંદિર અને રોડનું કામ જો ધડાધડ ચાલી રહ્યું છે મારો ભાઈ. આ બાજુ પણ અને આ બાજુ પણ. અને શેરડીનું કોલું સાઈડમાં છે, એક આઈસ્ક્રીમવાળો ભાઈ બરકાદેવી. અને આ છે અમારા ચોકડી ઉપર દાદા હનુમાનજીનું મંદિર. જય બજરંગબલી બાપ, બરોબર? તો દાદાના દર્શન કરીને ગાડીમાંથી જ દર્શન કર્યા છે, કારણ કે જવું છે અમારે રામપુરા.
તો ચાલતા ચાલતા ધીમે ધીમે ગાડી ચલાવીએ છીએ, કારણ કે હંમેશા રોડ ક્રોસ કરો તમે તો શાંતિથી અને જોઈને ક્રોસ કરવો, શાંતિથી કોઈ પણ વાહન ચલાવવું. સામે દૂધવાળી ગાડી આવે છે, ગાડીવાળા ભાઈ રસ્તામાં ઊભા થઈ ગયા, ખબર નહીં કેમ. અને આ લીમડાઓ જે દેખાય ને એની નીચે ગોગા બાપાનું પણ મંદિર છે. તમે જુઓ, સરસ મજાનું મંદિર છે ગોગા બાપાનું. છબી પણ, મતલબ ચિત્ર પણ દાદાનું બનાવેલું હતું. અને આ છાંયડો તો જોઈએ ને એટલે એવું થાય કે અહીંયા બેસી જ જઈએ. <laughs> ઘડીક વાર માટે તો એવું લાગે છે કે અહીંયા બેસી જવું. અને તમે આગળના બ્લોગમાં આપણે જોયું હતું દાદા ભોળાનાથનું મંદિર. અને આ નીચે જે દેખાય ને કોલ્ડ સ્ટોરેજ છે, કોલ્ડ સ્ટોરેજ વસ્તુ સંગ્રહી રાખવા માટેનું, જેમ કે ગોળ હોય, બટાકા હોય, આવી બધી વસ્તુ સંગ્રહવા માટેનું. અને આ છે દાદા ભીમનાથનું મંદિર. અને અહીંયા પણ જબરજસ્ત લોકેશન છે. અને મારા ફોનમાં રિંગ વાગી ગઈ છે, ફોન આવ્યો છે, તો હું જરા ફોનમાં વાત કરી લઉં, બરોબર? પછી આપણે આગળ શૂટ કરીશું. બન્યા રહો વિડીયોમાં. ફાઇનલી મારા વાળ કપાઈ ગયા છે, જુઓ દર્પણમાં દેખાડું છું. અને એક મિત્ર પણ આવ્યા છે બાલ કપાવવા, એમને ફોન ચાલુ છે, વાત કરે છે. અને કુનાલીનો નંબર લાગી ગયો છે, આ બાજુથી દેખાતું નથી. બાબુભાઈ એમ કહે છે કે યાર મારું તમે શૂટ ના કરશો, કુનાલના બાલ આવા જ છે અત્યારે અને બાલ કાપવાની તૈયારીમાં છે. કુનાલભાઈ કહે છે મારો આવું કાપો, આવું કાપો. અને અમારા મિત્રની દુકાન છે શિવમ હેર સલૂન, રામપુરા ચોકડી પર આવેલી છે. અને જો રામાપીરનો ભક્ત છે મારો મિત્ર બાબુભાઈ ન્યાયી, રામાપીરના ભગત છે. સરસ મજાનો ફોટો લગાવ્યો છે અહીંયા, જુઓ બધું એમને સરસ મજાનું. અને જો ભગવાન કાળિયા ઠાકરની છબી છે, ગોગા મહારાજ ને બધું, બરોબર. અને આ બધી પ્રોડક્ટો છે એમની બાલ કાપવા માટેની. તો અંકિતભાઈ એસીમાં આરામ ફરમાવે છે, ઊભા થઈ ગયા. અને જો મારા વાળ કેવા કાપ્યા છે કમેન્ટ કરજો. અને બાબુભાઈ કહે છે કે તમે અહીંયા શૂટિંગ ના કરશો, એમને ખબર નહીં કયા કારણોથી અમને ના પાડે છે, એટલે એવું કીધું કે દુકાનનું શૂટ કરો પણ મારું ન કરશો. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ, મળીએ કોઈ નવા બ્લોગમાં. મારી YouTube channel lifestyle vlog like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.